જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે છે રવિવાર, એટલે સાંજે અમે નાસ્તા જેવું જ કરીએ છીએ. એટલે હું બનાવું છું પૌવા. કરી દીધા છે બટાકા, હવે ચડવા માટે મૂકી દઈશું. માટે ડુંગળી, મરચાં અને ટામેટાં. હવે બટાકા ચડશે ત્યાં સુધી બન્યા રહો મિત્રો. આમાં પાણી રેડી દેશું, બટાકા ચડાય એટલા. એના પછી મીઠું નાખી દઈશું, થોડું નમક નાખી દઈશું ચડવા માટે, ચડી જાય ત્યાં સુધી. બીજી સાઈડ વઘાર માટે મૂકી દઈશું. વઘાર માટે તેલ મૂકી દીધું છે. હવે એમાં રાઈ નાખશું, જીરું નાખશું, હિંગ નાખી દઈશું. નાખી દીધા પછી ડુંગળી નાખી દઈશું, મરચાં. એના પછી ડુંગળી નાખી દઈશું. થોડી વધારે કટિંગ કરી હતી તો થોડી રહેવા દઈશું. એના પછી ફેરવી લેશું. કલર બદલાય એના પછી ટમેટાં નાખી દઈશું. કલર બદલાઈ ગયો છે. હવે નાખી દઈશું ટમેટા. એના પછી મિક્સ કરી લેશું. મિક્સ કર્યા પછી મસાલો નાખી દઈશું. થોડું લાલ મરચું નાખશું, તીખું મરચું નાખશું, હળદર નાખી દઈશું. આ છે ધાણા જીરું. એના પછી મિક્સ કરી લેશું. થોડી વાર ચડી જાય એના પછી જે બટાકા ચડવા માટે મૂક્યા છે એ નાખી દઈશું. ચડી ગયા છે, હવે અંદર નાખી દઈશું. મિક્સ કરી લેશું. મિક્સ કર્યા પછી મીઠું બાકી હતું તો મીઠું હવે નાખું છું.
બટાકામાં નમક નાખ્યું હતું, તો હવે આમાં માપનું જ નાખશું, નકે ખારું થઈ જશે. પછી એના પછી લીંબુ નાખી દઈશું ખટાશ માટે. દઈશું અડધી ચમચી જેવું. એના પછી લીંબુનો રસ નાખી દઈશું. એના પછી મિક્સ કરી લઈશું. પછી જે આ પૌવા પલાળી રાખ્યા હતા દસ પંદર મિનિટ, હવે એ નાખી દઈશું પૌવા. આવી રીતે મિક્સ કરી લેશું. છે સરસ. અને હવે કોથમીર નાખી દઈશું. બસ, કોથમીર નાખી દીધી છે. પૌવા બનીને તૈયાર થઈ ગયા છે. વીડિયો બન્યા રહો મિત્રો. બનીને તૈયાર થઈ ગયા છે મિત્રો. હવે અમે જમવા માટે બેસશું. જમવા માટે બેસશું. ડીશ તૈયાર કરી લીધી છે. વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને અહીંયા વીડિયો પૂરો થાય છે. બાય.